અરે, અંકલેશ્વર બાબતની જે આપણે પોસ્ટ મૂકી છે, શું છે આખી ઘટના અને એમાં તમારી માંગણી શું છે?
અંકલેશ્વર એએસઆઈ હોસ્પિટલ જીઆઈડીસીમાં આવેલું છે, જે ભારત સરકારના શ્રમ વિભાગના નેજા હેઠળ ચાલી રહ્યું છે. શ્રમિકો માટે આરોગ્યની સુવિધા પૂરી પાડેલું છે. એમાં પચાસ ટકા કર્મચારી જે કે જેવા હોય છે કે કોન્ટ્રાક્ટ બેઝવાળા, આ કોન્ટ્રાક્ટ બેઝના નર્સ અન્ય સ્ટાફનો જે ભરતી કરે છે એમાં દર ભરતી વખતે નવી ભરતીમાં બે ત્રણ લાખ રૂપિયા લેવામાં આવે છે અને કેટલાક જૂના જે કર્મચારી હોય, જે કોન્ટ્રાક્ટ પર હોય, એને રિન્યૂ કરવા માટે બે પગાર કે ત્રણ પગારની માંગણી કરે છે. જ્યાં સાઠ સિત્તેર હજાર જે નાનો કર્મચારી હોય, ત્રીસ ત્રીસ ચાલીસ હજારનો પગારદાર હોય અને પચાસની આસપાસનો જે પગારદાર હશે એના લાખ ઉપર લેવામાં આવે છે. એટલે આ એક પ્રકારનો આ રેશિયો છે, લાખ દોઢ લાખની સુધીની રકમ જેવો જેવો પગાર એ રીતના, અને એડવાન્સમાં પૈસા લઈ લે છે, એડવાન્સમાં પૈસા લઈ લે છે. એટલે મજબૂરીથી આ જે કર્મચારીઓ નોકરી ફરી ન લે, એટલે એ લેવા ફરી નોકરીમાં લેવાડવા માટે એ મજબૂરીથી આ પૈસા આપતા હોય છે, જે ખરેખર જે બહુ નિંદનીય છે. જેમ તેમ કરીને છોકરા નર્સિંગનો કોર્સ કરે છે અને નોકરી મેળવે છે, અને નોકરી કરતાં કરતાં પણ આ રીતના આર્થિક શોષણ થાય તો એ ખરેખર બહુ દુઃખદ બાબત છે. અને આ બીજી ઘણી એએસઆઈ હોસ્પિટલમાં આ જ પ્રકારનું એક ષડયંત્ર પ્રકારનું ચાલે છે, પણ આમાં એએસઆઈ હોસ્પિટલના પણ જવાબદાર લોકોમાં ઇન્વોલ્વ હોય છે, બધા જ લોકોને એકબીજાની લિંક હોય છે, એટલે એના માટે પકડવું મુશ્કેલ છે. પણ સરકાર માટે આને પકડવાનું કોઈ અઘરું નથી. હું ભારત સરકારના શ્રમ વિભાગના મંત્રી આદરણીય મનસુખભાઈ માંડવિયાને હું આવતીકાલે રૂબરૂ મળીને આની રજૂઆત કરવાનો છું. અને કોઈ બી સંજોગોમાં આજે આ પ્રકારનું જે શોષણ થાય છે, આર્થિક શોષણ થાય છે ગરીબ પરિવારોનો, એ અટકે એના માટે હું ચોક્કસ ધ્યાન દોરવાનો છું. મને વિશ્વાસ છે મનસુખભાઈ આના માટે કડકમાં કડક હાથે પગલાં લેશે.
આવનાર સમયમાં ઉભેરીશું. એનાથી આગળ વધીને કેટલાક લોકો અધિકારના નામે આદિવાસી સમાજને ગુમરાહ કરવાનું કામગીરી કરી રહ્યા છે. આદિવાસીના અધિકારો, કયો અધિકાર બાકી રહ્યો ભાઈ? તમામ હક અને અધિકાર મિત્રો આપણે મળ્યા છે. ત્યારે રાઠવા સાહેબ કવાંટ હું ગયો તો એમના ગામમાં તે પૂછ્યું ભાઈ વોર્ડનો પંચાયતનો સભ્ય કોણ છે? કે આદિવાસી. ગામનો સરપંચ કોણ? તો કે આદિવાસી. તાલુકા પંચાયત સભ્ય તો કે આદિવાસી. ધારા જિલ્લા પંચાયત સભ્ય તો કે આદિવાસી. ધારાસભ્ય તો કે આદિવાસી. સંસદ સભ્ય તો કે આદિવાસી. બધા જ આદિવાસી ને ભીલ પ્રદેશ વાળા આપણે બધા.
આ બધા જ આદિવાસીને આગળ એમનાથી આગળ વધે દેશના રાષ્ટ્રપતિ પદે પણ આપણા દ્રૌપદી મુર્મુને મિત્રો બિરાજમાન કર્યા, એ પણ આપણા આદિવાસી. તો કયો હક ને અધિકાર તડવી સાહેબ બાકી રહી ગયો? હવે આ બધા એમને પૂછો ભાઈ, હું બાકી રહ્યું? અમે પૂરું કરવા તૈયાર છે. તમારો ક્યારે મેળ પડે એવું નથી. આ તો શાસનમાં ભારતીય જનતા પાર્ટી આ કમળનું ફૂલ આ પેલા રાવણના દરબારમાં અંગદે પગ જમાવ્યો, મોદી સાહેબે પગ જમાવી દો, કોઈ કહી શકે એમ નથી. એટલે ખોટી મહેનત ના કરતા પણ જે કઈ નાની મોટી ખૂટતી કડીઓ અમે બધા સાથે મળી મિત્રો ઉમેરીશું. એટલે ખોટો ઇતિહાસ મિત્રો હકના નામે આદિવાસીઓને ભડકાવવાનું કામ કેટલાક લોકો કરી રહ્યા છે, એમને ઓળખવાની મિત્રો જરૂર છે. કેટલાક પાછા અમારી બાજુ પાછા ભીલ પ્રદેશની માંગણી કે અલગ રાજ, રાઠવા સાહેબ અલગ રાજની વાત કરે છે, શંકરભાઈ અલગ રાજ આપી દો, અલગ રાજ. એટલે અલગ રાજ આલા પેલો ઘર ઘરમાં બે બાળકો હોય, મા બાપ બિચારો છોરાને લગ્ન કરાવે, છોરો અલગ થાય, ઘર ચલવી શકતા નથી, ઘર એ ચલવા ફાફડો પડે, પાછો અલગ રાજની વાત કરે. અલગ રાજની કેમ ભાઈ અલગ રાજ શું ખૂટે છે ભાઈ અહીંયા? એ રોડ રસ્તા પાણી છવ્વીસ વિભાગો કામગીરી કરે દેશમાં. મોદી સાહેબ જનમન યોજનાથી પૂરા દેશમાં મિત્રો કામગીરી કરે છે આદિવાસીના ઉત્થાન માટે. ગુજરાત સરકારમાં આપણું બજેટ અલગ છે, કેન્દ્રમાં આટલા વર્ષો પછી આ જે અલગ રાજ માંગનારા કેટલાક લોકો છે એમને ખબર નથી હજુ. એ જે માંગનારા જે બૂમો પાડે છે ને એમનો જન્મ છે ને માત્ર જન્મ એટલો જ કોંગ્રેસની સરકારમાં થયો છે, બાકી એમનું જીવન છે ને જીવન એ તો બધું ભાજપ સરકારમાં વીત્યું છે. એટલે ખબર નહીં કે અમારા બાપ દાદાઓએ, અમારા નાના કાકાને એમને બધાએ વડીલો શું સહન કર્યું કોઈ ખબર નહીં હજુ. આ નવી પેઢી નવું એમને ગુમરાહ કરવામાં આવે છે મિત્રો. અલગ રાજની વાત કરી લોકો લોકો ભીલ પ્રદેશ, ચલો કાલે કદાચ કાલ દઈએ ભીલ પ્રદેશ અલગ. તો અમારા નાના કાકા મુખ્યમંત્રી બની જાય, બધા મંત્રી બની ગયા અમે, પણ ચલાવવાનું કઈ રીતના? રેવન્યુ જનરેટ ક્યાંથી કરવાનું ભાઈ? પૈસા ક્યાંથી લાવવાના? રોડ રસ્તા પાણી ઉર્જા શિક્ષણ પોલીસ વાહન વ્યવહાર સિંચાઈ આરોગ્ય, આ બધા પૈસા ચૂકવવા નહીં પડે ભાઈ. આ તો મોદી આપણે ગુજરાત દેશમાં એકસો ચાલીસ કરોડ લોકોમાં માત્ર આઠ કરોડ ઉપરથી લોકો ટેક્સ ભરે છે. એકસો ચાલીસ કરોડ જનતામાંથી માત્ર ટેક્સ ભરે છે આઠ કરોડથી ઉપર. કઈ એ મોદી સાહેબે પેલું જીએસટી દાખલ કર્યું, હવે લાઈન પર આવ્યું ગાડું. એ ટેક્સના પૈસાથી આપણા વિકાસનું કામ થાય છે. ઉદ્યોગપતિઓ પાસેથી, ટેક્સેબલ લોકો પાસેથી પૈસા લઈને ગરીબોના ઉત્થાન માટે, ગરીબોના વિકાસ માટે મિત્રો પૈસા વાપરવામાં આવે છે, એ આપણે મળી રહ્યા છે. આપણા પ્રધાનમંત્રી આવાસ, આયુષ્યમાન ભારત કાર્ડ, ખેડૂત સન્માન નિધિ પૈસા, મફત અનાજ આજે મળી રહ્યું છે. શેનાથી મળી રહ્યું છે? આ જે ઉદ્યોગપતિઓને જે ટેક્સ ભરે છે એ પૈસા લઈને મોદી સાહેબ ગરીબોને આપે છે. ગરીબ તાળી પાડો ભાઈ. હવે આપણો લાભ, તેનો કલ્યાણ આપણું થાય છે. એમાં આપણે બધા કોણ થઈને બેહી રહીએ, બોલતા જ નથી, વાત જ નહીં કર. પેલો આવે તો હા પાડવાની, એ કે તો એ હા, પેલો હા, બધું હા હા હામાં જ આપણે સિત્તેર વર્ષ.
ત્યારે આમને આમ. હવે બધા જાગૃત થઈને મિત્રો આગળ વધવાનું છે. જે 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 વાત મિત્રો, જે કેટલાક લોકો દેશને તોડવાની વાત કરી રહ્યા છે, અલગતાવાદ પેદા કરવાની વાત કરી રહ્યા છે, આવનાર સમયમાં જો આ દૂષણ આગળ વધશે તો જેમાં એમાં આદિવાસી અને બિન આદિવાસી વચ્ચે જે સંઘર્ષ ઉભો થશે, આંતરરાષ્ટ્રીય મિત્રો ષડયંત્ર તૈયાર થઈ રહ્યું છે. બધા જાગૃત થવાની જરૂરિયાત છે. આ આ આ જે વિશેષ અત્યારે ચાલી રહ્યો છે, કોઈ વિકાસની કોઈ કડી કે કોઈ ઘડી સરકારે બાકી રાખી નથી, એટલે આ લોકો કોઈ સંજોગોમાં જીતી શકે એમ નથી. એટલે હવે નવા મુદ્દા લાવે કે આવા સમાજને ભ્રમિત કરવાનું કામ, આવા મુદ્દા લાવી ચાલે છે. અત્યારે મિત્રો શિક્ષણ વિભાગ, મારી પાસે શિક્ષણ વિભાગ, આખા દેશમાં ગુજરાત પ્રાંત એવું છે કે જેમને આદિવાસી સમાજને ઉત્થાન કરવા માટે મોદી સાહેબે તાલુકા કક્ષાએ સાયન્સ સ્કૂલો આપી, કોલેજો પણ આપી અને એની શરૂઆત મિત્રો થઈ ગઈ ને. અને નવ અને દસ અગિયાર બાર પછી અગિયાર બે હજાર બાર પછી મિત્રો આદિવાસી સમાજની સીટો છે મેડિકલની થોડીક મિત્રો ભરાતી થઈ, બાકી તો સીટો ખાલી રહેતી હતી. પણ કેટલાક લોકો આપણા ચાલે છે ને પેલા હમણાં પેલી પુનિયાવાડમાં આપણે સેન્ટ્રલ ગવર્મેન્ટની આપણી ચોત્રીસ સ્કૂલો ચાલે છે, એકલવ્ય મોડેલ સ્કૂલો, એમાં કેન્દ્ર સરકારે સારા ટીચરોની ભરતી કરી શિક્ષકો મૂકી આપ્યા. હવે સ્કૂલો તો બધી ઇંગ્લિશ મીડિયમમાં છે. આપણે ધોરણ છ સાત આઠ એ નવમું ધોરણ આવી ગયું ઇંગ્લિશ મીડિયમનો. ઇંગ્લિશ મીડિયમ સ્કૂલો આપણે મિત્રો ચાલુ કરી ગુજરાતમાં ચોત્રીસ, ને એમાં સ્ટાફ સારો ભરીને આપણે આપ્યો. એમાં પેલા વિરોધ કરવા આવ્યા હતા કે આ લોકોને ગુજરાતી આવડતું નથી. અલ્યા પેલા ગુજરાતી ભણવાનું જ નથી, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલો છે, માત્ર ગુજરાતી એક સબ્જેક્ટ તરીકે છે. તો એના માટે તો એલએમસી ના આપણા શિક્ષક મિત્રો ગુજરાતી ભણાવે છે, પણ એમાં પણ લોકોને ગુમરાહ કરવાનું કામ આ કેટલાક લોકો આપણા આદિવાસી સમાજના ઉત્થાનની વાત કરે છે ને, મગરના આંસુ રોનારા લોકો મગરના આંસુ પાડે કે આ લોકોને હિન્દી ગુજરાતી નથી આવડતું, બહારના એ લોકોને શિક્ષણ બગડશે. એટલે આ શિક્ષણ બગડવાનું નથી, આ તમારું રાજકારણ બગડે છે એટલે તમને વાંધો છે. લોકો જાગૃત થાય, આગળ વધે, ભણે, શિક્ષિત બને, જાગૃત થાય, વોટ ને આપે. એનું એનું પેટમાં તેલ રેડાયું હતું. એટલે પેલો CHAITARVASAVA કહેતા ને, CHAITARVASAVA આવીને કહેતા હતા કે આ તો ઇંગ્લિશ મીડિયમમાં છોકરા અંગ્રેજી હિન્દી અને અંગ્રેજી ભણાવે છે. એટલે એના માટેની જ વ્યવસ્થા છે. માત્ર ચોત્રીસ સ્કૂલો છે આખા ગુજરાતમાં, અને વિદ્યાર્થીઓને ધોરણ પાંચમાં પરીક્ષા લઈને જેને એમાં જવું હોય સ્વૈચ્છિક પરીક્ષા પાસ કરે, સાઠ ટકા ઉપર લાવે એને એડમિશન આપવામાં આવે છે. વિદ્યાર્થીઓને ખબર છે, વાલીઓને ખબર છે, એને ખબર નહોતી. પછી ખબર પડી કે આ તો ઇંગ્લિશ મીડિયમ સ્કૂલો છે. ખોટા મુદ્દા લઈને ચડી આવવાનું, દોડી આવવાનું. પેલું યુસીસી મોદી સાહેબે વાત કરી હતી બે વર્ષ પહેલા કે સમાન સિવિલ કોડ આવવો જોઈએ, કેમ બધા લોકો મને તમારો ઓપિનિયન આપજો. રેલીઓ કાઢવા માંડી ગયા તરત, આ તો આપણને નુકસાન થશે, આમ થશે. એટલે લોકોના આ તો આંદોલનકારી નેતાઓ છે જે ક્યારેય વિકાસ કરી શકે એમ નથી. એમનો જન્મ જ આંદોલનમાં થયો છે મિત્રો. એવા લોકોથી મિત્રો આપણે જાગતા રહેવું પડે, ચેતતા રહેવું પડે અને આ મિત્રો આપણે આગળ વધીએ અને પાછા એનાથી આગળ વધીએ પાછા ધર્મ ભ્રષ્ટ કરવા નારાયણભાઈ રાઠવા સાહેબ એક મુદ્દો એવો કહે છે કે આદિવાસી હિન્દુ નથી. એવું કહે છે તમારા બાજુ? અમારા બાજુ આદિવાસી હિન્દુ નથી.
ચાલુ કર્યું છે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિમાં, પેલા મેનેજમેન્ટ કોટામાં શિષ્યવૃત્તિ બંધ કરી દીધી. જે મિત્રો મેનેજમેન્ટ કોટામાં એ તો સંસ્થાની જવાબદારી છે. મેનેજમેન્ટ કોટા દાખલા તરીકે સો સીટો હોય, પંદર ટકા પ્રમાણે આપણી પંદર સીટો ભરાઈ જાય અને ગવર્મેન્ટ કોટા પાછી હોય, ગવર્મેન્ટ કોટાની સીટો ભરાય સાત આઠ, ત્યાં સુધી ફ્રી સીટ કાર્ડ આપવાની જવાબદારી રાજ્ય સરકારની છે. પણ જેને પોર્ટલ પર એપ્લિકેશન ના કરી હોય, પોર્ટલ પર એપ્લાય ના કરી હોય, આપણી એડમિશન કમિટીએ એને પ્રવેશ ના આપ્યો હોય ને એવા કેટલીક સંસ્થાવાળા છોટાઉદેપુરમાં જે વિદ્યાર્થીઓ ભણતા હોય એવા કેટલાક લોકોને એજન્ટ મૂકીને એમના ઘરે જાય, તે જે બેટા બારમું પાસ કર્યું છે, નવરો છે, બેકાર છે, તારું સર્ટિફિકેટ લાવ, તારું માર્કશીટ લાવ, તને હું દાખલ કરી આપું, તને આ બીએસસી થઈ જાય, તું નર્સિંગ થઈ જાય, તું આ થઈ જાય, એમ કરીને એ જાતે એડમિશન આપે છે પોતાની સંસ્થામાં. પોતાની સંસ્થામાં એ મેનેજમેન્ટ કોટા છે એમાં એડમિશન આપે છે. એને ફ્રી સીટ કાર્ડ ભૂતકાળમાં નથી આપ્યું અને ભવિષ્યમાં પણ આપવા એની વાત છે. એમાં કેટલાકને ગુમરાહ કરીને આમ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી ગયા. અરે ભાઈ, અને તમારી પાસે કોઈ પણ એવા વિદ્યાર્થીઓ ગુજરાતમાં હોય જેને ગવર્ આપણા ગવર્મેન્ટ કોટા સિવાય એડમિશન મળ્યું હોય અને એને શિષ્યવૃત્તિ ના મળી હોય, એના માટે જવાબદારી અમારી છે, અમને યાદી આપજો. એક હજાર પચાસ હજાર વિદ્યાર્થીઓને અમે આંદોલન કરીશું, એટલે પચાસ તો પાંચ વિદ્યાર્થી એવા લઈ આવો ગુજરાતમાંથી, પાંચ વિદ્યાર્થી કે જેમને ગવર્મેન્ટ કોટામાં એડમિશન મળ્યું હોય, ગવર્મેન્ટ કોટાની વાત કરું છું, એમાં સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં એડમિશન મળ્યું હોય, ફ્રી સીટ કાર્ડમાં પૈસા ના મળે, જવાબદારી અમારી છે. બે હજાર બાવીસ ત્રેવીસમાં કેટલાક છોકરા રહી ગયા હતા, ગવર્મેન્ટ કોટામાં એડમિશન મળ્યું, એમને પાછળથી અમે પોર્ટલ ખોલીને મિત્રો એને શિષ્યવૃત્તિ આપીએ છીએ. પણ ગુમરાહ કરવા વાળી નીતિ જે છે, યુવાનોને ગુમરાહ કરવાની વાત, આજે આજે ગુજરાતમાં યુવાનો મિત્રો, આદિવાસી સમાજના યુવાનો ભણીને ડોક્ટર બન્યા છે, મેડિકલમાં આગળ વધ્યા છે, તમામ ગામડે ગામડે ડોક્ટરો જોવા મળે છે અને સાથે સાથે રોજગારલક્ષી આપણે મિત્રો તાલીમો આપીને આપણે આગળ વધવાનું છે. અને આજે આ જે કાર્યક્રમ છે એમાં આપણી સંસ્કૃતિ ભૂલાઈ ના જાય, આપણું ક્રાફ્ટ અને આપણું ડ્રાફ્ટ.